નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખુલ્લેઆમ તલવાર વડે યુવક પર હુમલો કરનાર આરોપીઓનો પાણીગેટ પોલીસે વરઘોડો કાઢ્યો. Vadodara શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા કહાર મોહલ્લામાં રહેતા હિતેશભાઈ રાજારામ કહારે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેને લઈ આરોપીની અટકાયત કરવામાં આવી. Vadodara શહેરમાં માથાભારે શખ્સો ખુલ્લે આમ જાહેરમાં તલવાર વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં યુવકે પોતાના સ્વબચાવમાં તલવાર પકડી લેતા તેને હાથમાં ગંભીર ઈજા પહોંચી હતી. આ મામલે પોલીસે ગુનો નોંધી હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા. આજરોજ તમામ આરોપીઓનો પાણીગેટ પોલીસે વરઘોડો કાઢ્યો હતો.
ગઈકાલે પાણીગેટ પોસ્ટેના બાવચાવાડ ખાતે મોડી રાત્રે એક કૌટુંબિક ઝઘડાને કારણે મારામારીનો બનાવ બનેલ, જેમાં ફરિયાદી હિતેશ કહારે ત્રણ આરોપીઓ નરેશ કહાર, હર્ષ કહાર અને શિવમ કહાર તેમના વિરુદ્ધ પાણીગેટ પોસ્ટેમાં ફરિયાદ દાખલ કરાવી છે, જેમાં મારામારીના બનાવમાં ચપ્પુ અને તલવારનો પણ ઉપયોગ થયેલો. ત્રણેય આરોપીઓને અત્યારે અટક કરી લેવામાં આવેલ છે.
સર, જે આરોપી છે શું બેકગ્રાઉન્ડ ધરાવે છે?
ત્રણેય આરોપીઓ મારામારીના લગતા ગુનાહિત ભૂતકાળ ધરાવે છે.
આરોપી જે છે શું કારણથી ઝઘડો મારામારી કરી છે?
જૂનો ઝઘડો છે, કૌટુંબિક કારણસર આ ઝઘડો થયેલો છે. તપાસ ચાલુ છે.
સર, આમાં કૌટુંબિક કારણ એટલે કંઈક થયું જે તે સમયે ઝઘડો થયો એની પહેલા કોઈ થયું હતું? અડધો કલાક, કલાક પહેલા કંઈક?
ના, એવું કોઈ હજુ તપાસ ચાલુ છે, હજુ કોઈ જાહેર થયું
જાણવા એવું મળ્યું છે કે એક છેડતી કરી હતી કે એવું કશું થયું હતું ત્યારે પ્રસંગ હતો?
ના, એવો કોઈ બનાવ હજુ ધ્યાનમાં આવેલ નથી. તપાસ ચાલુ છે.